સીટી સ્કેનથી શું નુકસાન થઈ શકે? તો સીટી સ્કેનના જે કિરણો હોય છે ને, એમાં રેડિયેશન હોય, એટલે જો બહુ વધારે પડતો ડોઝ હોય તો બોડીને નુકસાન કરી શકે. એટલે જનરલી સીટી સ્કેન જરૂરિયાત હોય તો જ આપણે કરતા હોઈએ છીએ, પરંતુ રૂટીનલી સ્કેનથી કોઈ નુકસાન થતું નથી. સાદી ભાષામાં સમજાવું તો સીટી સ્કેનનું જે રેડિયેશન હોય એને મિલીસીવર આવા યુનિટમાં માપતા હોય છે, કેટલો રેડિયેશન એક્સપોઝર આવ્યું, તો એને એમએસવી કહીએ. તો આપણે રૂટીન જે વાતાવરણમાં જે રહેતા હોઈએ એ કોસ્મિક રેઝ, જે વાતાવરણના સૂર્યના કિરણો હોય, એનાથી આપણને રેગ્યુલરલી પણ બેથી ચાર એમએસવીનું રેડિયેશન તો મળતું જ હોય છે. તો એક સીટી સ્કેન બ્રેઇન એટલે કે મગજનો સીટી સ્કેન અથવા તો છાતીનો સીટી સ્કેન, એમાં એમાં પણ લગભગ આટલું જ રેડિયેશન હોય છે, એનાથી વધારે હોતું નથી. એક પેટનું સીટી સ્કેન કરવામાં આવે તો લગભગ દસ એમએસવીનું રેડિયેશન હોય છે, પરંતુ એક વર્ષમાં પચાસ કે સાઠ એમએસવી સુધી કોઈ નુકસાન થતું નથી. સાદી ભાષામાં કહું તો સીટી સ્કેનમાં રેડિયેશનના કિરણો હોય છે, એ જો બહુ અતિ વધારે પ્રમાણમાં આપવામાં આવે તો નુકસાન કરે, પરંતુ હાલમાં જે વપરાય છે એ પ્રમાણે લગભગ કોઈ પેશન્ટમાં નુકસાન થતું નથી. જો કોઈની પ્રેગ્નન્સી હોય, ગર્ભમાં બાળક હોય અને સીટી સ્કેન કરવામાં આવે તો બાળકને નુકસાન થઈ શકે. એટલે જો તમે સીટી સ્કેન માટે જતા હો અને તમને શંકા હોય કે પ્રેગ્નન્સી હોઈ શકે તો ડૉક્ટરને જરૂર જાણ કરવી જોઈએ.